Friends, welcome back to Chef SD's Kitchen Gujarati. આજે આપણે બનાવવાના છીએ આ ટ્રેડિશનલ ખીર, પણ ઘંટોની ઉકાળવાની મહેનત વગર આ બહુ જ સરસ રીતના હું તમને ખીર બનાવતા શીખડાવીશ અને આ મારી લંચની થાળી પણ દેખાડીશ. આ બધી વસ્તુ મેં ઘરે જ બનાવેલી છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, આજની મજેદાર રેસિપી શરૂ કરીએ. તો જોઈ લઈએ આપણે શું જોઈશે. એના માટે મેં અહીંયા 1 કપ જેટલા આપણે ખીચડીના ચોખા આવે છે એ લઈ લીધેલા છે ખીર બનાવવા માટે. ખીચડીના ચોખાથી બહુ જ સરસ રિઝલ્ટ આવશે ને ખીર એકદમ સરસ બનશે. હવે એને સરસ ધોઈ લેવાના છે બે પાણીએ. તો આપણે કુકરમાં આપણે ખીર આ મૂકવાના છીએ, એટલે ચોખાની બે જ સીટી વગાડવાના છીએ. હવે આપણે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું આ કુકરમાં અને ફક્ત બે જ વિસલ વગાડવાના છીએ અને એનું પ્રેશર એની જાતે રિલીઝ થવા દેવાનું છે. અને ઘી નાખશું. ઘી ઉમેરવાથી આપણી ખીરનો સ્વાદ બહુ જ સરસ આવે છે. અને હવે આપણે ગેસ ઉપર એને મૂકી દઈશું. કલાકોની મહેનત કર્યા વગર બહુ જ મસ્ત દાણાદાર અને એકદમ મલાઈદાર રબડી જેવી આપણી ઘરે ખીર એકદમ બનીને તૈયાર થઈ જશે. તો આ વિડીયો આખો જોજો અને આજની રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો જુઓ, બે સીટી થઈ ગઈ છે અને એની જાતે મેં પ્રેશર રિલીઝ થવા દીધું છે અને ભાત એકદમ સરસ આપણા ચડી ગયા છે બે જ સીટીમાં. બિલકુલ પાણી નથી, એટલે આપણું પરફેક્ટ મેઝરમેન્ટ હતું. તો હવે આમ અહીંયા 1 લીટર જેટલું દૂધ ઉમેરવાનું છે અને દૂધ તમે મલાઈ સાથે લો તો વધારે સરસ આપણી ખીર બનશે. તો મેં અહીંયા અમૂલનું ફૂલ ફેટ મિલ્ક આવે છે લીધેલું છે, એ અંદર ઉમેરી દઉં છું હું અને સારી રીતના હવે આને ઉકળવા દેવાનું છે. અને હું અહીંયા તમને મસ્ત ખીર માટેની પરફેક્ટ ટીપ જણાવીશ. આપણે આ ખીરમાં એકદમ ગાંઠા થઈ ગયા છે તો એ કેવી રીતના સરસ થશે. હવે આપણે 1 કપ ચોખા લીધેલા હતા તો 1 કપ જેટલી ખાંડ અંદર ઉમેરી દઈશું. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછી વધારે કરી શકો છો. અને હવે આ ખાંડને એકદમ ગળવા દઈશું. આ ખાંડ અને ચલાવતા રહીશું અને ગેસ અહીંયા એકદમ ધીમો રાખવાનો છે આપણે ખીર બનાવવા માટે. હવે આપણી ઇમ્પોર્ટન્ટ ટીપ, આપણે અહીંયા ઝીરણીની મદદથી આમાં જે ગાંઠા રહેલા છે એ સરસ મજાના મિક્સ કરી લઈશું આવી રીતના, એટલે ગાંઠા સાવ દૂર થઈ જશે અને એકદમ સરસ એકરસ ખીર થઈ જશે. તો આ ટીપ તમે બિલકુલથી ટ્રાય કરજો અને આવી રીતના કોઈ દિવસ ખીર ના બનાવવી હોય કુકરમાં તો એક વખત બિલકુલથી બનાવજો, જે આપણે કલાકો ઉકાળવાની જરૂર નથી. જુઓ કેટલી મસ્ત કન્સિસ્ટન્સી આપણી ખીરની થઈ ગઈ છે અને બહુ જ સરસ ખીર આપણી આ તૈયાર થાય છે. તો 6-7 એલચીના દાણા અંદર ખીરમાં ક્રશ કરીને ઉમેરી દઈશું આપણે અને સારી રીતને દસેક મિનિટ જેટલી જ આપણે ખીરને ઉકળવા દીધેલી છે.
તો મસ્ત આપણી ખીર ઉકળી ગઈ છે. આ એલચી મિક્સ કરી દઈશું અને અહીંયા ચારોળીને થોડું ડ્રાયફ્રૂટ હું ઉમેરું છું. તમે તમારા સ્વાદ પ્રમાણે ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. અહીંયા મેં બદામ, કિસમિસ અને ચારોળી લીધેલી છે અને સરસ મજાની મિક્સ થવા દઈશું આપણે ખીરમાં. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ આપણી ઘટ્ટ ખીર બની છે, બહુ જ સરસ. એકદમ 10 જ મિનિટ ખાલી ઉકાળીને આપણે આ ખીર બનાવી છે, કોઈને નહીં લાગે અને એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. તો એકદમ મસ્ત આજની રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો, નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે અને આવી નવી નવી વાનગીઓ જોવા માટે શેફ એસડીસ કિચન ગુજરાતીને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો આપણે બાઉલમાં ખીર સર્વ કરી દઈએ અને ઉપરથી ઘી આપણે ઉમેરી દઈશું અને થોડા ડ્રાયફ્રૂટ અને કેસર પણ ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમથી બનીને તૈયાર છે આપણી રબડીદાર બહુ જ મસ્ત ખીર, જે ઘંટોની કલાકોની મહેનત કર્યા વગર આપણે બનાવી છે અને ખૂબ જ સરળ રીતના મેં તમને બનાવતા શીખડાવી છે. તો આજની રેસિપી કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી શોર્ટ રેસિપીસ બધી જોવા માટે મારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને જરૂરથી ફોલો કરજો. એમાં હું રોજ શોર્ટ વિડીયોઝ અને શોર્ટ રેસિપી મૂકું છું. તો ફ્રેન્ડ્સ, એકદમથી બનીને તૈયાર છે આપણી મલાઈદાર ઘાટી એકદમ સરસ ચોખાની ખીર, જે સ્વાદમાં ગજબ લાગે છે અને એકદમ ઘાટી બની છે આપણી ખીર. તો જુઓ, હું તમને અંદર ચમચી પણ પોર કરીને દેખાડું, એકદમ મસ્ત ખીર આપણી બનીને તૈયાર છે. તો રબડી જેવી ખીર આજની બની છે. તો આજની મારી લંચની થાળીમાં છે આ બધી વસ્તુ મેં ઘરે જ બનાવેલી છે. પણ મહેમાન આવ્યા છે ને ખીર બનાવી છે, તો ફક્ત 10 મિનિટમાં આ ટિપ્સથી ખીર બિલકુલથી ઘરે ટ્રાય કરજો. તો ચાલો ફ્રેન્ડ્સ, મળીએ નવી રેસિપી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો. આભાર. Thanks for watching.